Rajkot મહાનગરપાલિકા દ્વારા rajkot શહેરની વિવિધ બે હાઈરાઇઝ બિલ્ડિંગ અને આઠ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી અંગે મોકડ્રીલ અને તાલીમ યોજાઈ. ઉપરોક્ત મોકડ્રીલ દરમિયાન હાઈરાઇઝ બિલ્ડિંગમાં સાઠ રહેવાસીઓ, વિવિધ હોસ્પિટલમાં ડોક્ટર, નર્સિંગ સ્ટાફ તેમજ અન્ય સ્ટાફને કુલ બાણું લોકો જોડાયા હતા. અહેવાલ દીપક રાઠોડ.
આજ રોજ રાધેશ્યામ એપાર્ટમેન્ટમાં હાથીખાના મેઇન રોડ પર મોક ડ્રીલનું આયોજન કરેલ છે, જેમાં આગથી કેમ બચવું, સુરક્ષિત રહેવું તે અંગેની તાલીમ આપેલ છે.
હું ડૉક્ટર ધવલ ગોરસિયા, અ, તેજસ ફર્ટિલિટી ક્લિનિકનો ડિરેક્ટર. અમારે ત્યાં આજ રોજ છ જાન્યુઆરી બે હજાર ચોવીસના ફાયર ઓફિસર અને એમની ટીમ, ડૉક્ટર જોબન સાહેબ અને એમની ટીમ આવેલી છે અને અમને ફાયર કઈ કઈ પ્રકારના લાગે છે, કઈ કઈ પ્રકારે જુદી જુદી પ્રકારના ફાયરને બુઝાવવા માટે જુદા જુદા સિલિન્ડર્સ યુઝ કરવાના, એની માટેની પૂરેપૂરી તાલીમ, હોઝ રીલનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન ને બધું કરીને અમને ખૂબ જ સરસ સમજાવેલું છે, જેના બદલ અમે ફાયર ડિપાર્ટમેન્ટના આભારી છીએ. પેશન્ટને શિફ્ટિંગ કઈ રીતે કરવું, આ જુદી જુદી પ્રકારના પેશન્ટોનું, એના વિશે બી ખૂબ ડિટેલમાં અમને માહિતી આપેલી છે. એના બદલ અમે ફાયર ફાયર ડિપાર્ટમેન્ટના આભારી છીએ. Thank you.